તો અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાંથી નીકળતી SGVP ગુરુકુલની 18મી રથયાત્રા નીકળી અને આરતી અને પારંપરિક પહિંદ વિધિ સાથે રથયાત્રાને પ્રસ્થાન કરાવાઈ હતી. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રથયાત્રાની શરૂઆત કરાવી હતી. તો 18મી આ રથયાત્રા હતી, એસજીવીપીની 18મી રથયાત્રા નીકળી હતી. જે રીતે અમદાવાદમાં 148મી આજે રથયાત્રા હતી, ત્યારે એસજીવીપીની 18મી રથયાત્રા હતી અને ત્યાં પણ મુખ્યમંત્રીએ જઈને પહિંદ વિધિ કરી હતી, જેના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આરતી ઉતારી હતી અને ત્યારબાદ આ રથયાત્રાએ પ્રસ્થાન કર્યું હતું. મુખ્યમંત્રીએ પ્રસ્થાન કરાવ્યું હતું. અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાંથી નીકળતી SGVP ગુરુકુળની આ 18મી રથયાત્રાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ પહિંદ વિધિ જે છે તેના આ દ્રશ્યો છે, કારણ કે જ્યારે ભગવાન નીકળતા હોય ત્યારે તેમનો જે રસ્તો છે તે સોનાની સાવરણીથી સાફ કરવામાં આવે છે અને ત્યારબાદ ભગવાન નગરચર્યાએ નીકળતા હોય છે. તે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અહીંયા પણ અલગ અલગ ટેબ્લો જોવા મળ્યા હતા અને આ રીતે લોકો જે રથ ખેંચતા પણ જોવા મળ્યા હતા. આજે આ દ્રશ્યો જોઈ રહ્યા છો. મુખ્યમંત્રી પહોંચ્યા હતા અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ ત્યાં રથયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું.